દ્વારકામાં સંત શ્રી પૂજ્ય પ્રેમભિક્ષુજી મહારાજશ્રીની ચોપનમી પુણ્યતિથિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી આજે કરવામાં આવી હતી. દ્વારકામાં આવેલ હરિનામ સંકીર્તન મંદિર ખાતે છેલ્લા સત્તાવન વર્ષોથી અખંડ રામધૂન ચાલી રહી છે. રામધૂનની શરૂઆત કરનારા શ્રી પ્રેમભિક્ષુજી મહારાજશ્રીની ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે આજે દ્વારકામાં હરિનામ સંકીર્તન મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રભાત ફેરી, સદગુરુદેવ ષોડશોપચાર પૂજન, અર્ચન અભિષેક તથા દ્વારકાધીશનો ધ્વજાજીનું પૂજન તેમજ ધ્વજારોહણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. તેમજ સંકીર્તન યાત્રા તેમજ આભાર દર્શનના કાર્યક્રમ આજે રાખવામાં આવ્યા છે. સંત શ્રી પ્રેમભિક્ષુજી મહારાજની ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે બહોળી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી આ પુણ્યતિથિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જય જય રઘુવીર સમર્થ કી. દ્વારકા શ્રી રામધૂન સંકીર્તન મંદિર ઓગણીસો ને સડસઠ, બાર બાર ઓગણીસો સડસઠથી અવિરત પ્રમાણે ચોવીસ કલાક અહીંયા રામધૂન ચાલે છે. પરમ પૂજ્ય પ્રાંત સ્મરણીય પ્રેમભિક્ષુ મહારાજજી દ્વારા આ રામધૂનની સ્થાપના કરવામાં આવે ત્યારથી નામ ભક્તો અને દ્વારકા ધર્મપ્રેમી જનતા દ્વારા અવિરત પ્રમાણે આ રામધૂનનું આયોજન થાય છે, ચાલે છે. અને આજ રોજ આ પ્રેમભિક્ષુ મહારાજશ્રીને ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે દ્વારકા રામધૂન સંકીર્તન મંદિર દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી આજે કરવામાં આવેલ છે. સવારે આઠ ત્રીસ વાગ્યે સમુદ્ર પૂજન કરવામાં આવેલ, ત્યારબાદ સાડા દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી અભિષેક પૂજન કરવામાં આવેલ અને બાર વાગ્યે મહાઆરતીનું આયોજન થયેલ. અત્યારે એક ત્રીસ વાગ્યે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. તેમજ આજ રોજ સાંજે સાડા પાંચ વાગ્યે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે શ્રી રામધૂન સંકીર્તન મંદિરથી દ્વારકા શહેરના વિવિધ માર્ગો ઉપર થઈ, દ્વારકાધીશ મંદિર થઈ અને પરત શ્રી રામધૂન સંકીર્તન મંદિરે આવશે. અને ભક્તજનો દ્વારા આ રામધૂન છે તેમાં પણ અલગ અલગ જે રામધૂન છે તેમાં જ્યારે પણ કોઈ પ્રસંગો હોય, જન્મદિવસ હોય કે અન્ય કોઈ હોય, તો વિશેષ રામધૂનનું પણ આયોજન કરવામાં આવે છે. અને નામધૂન નામ ભક્તો દ્વારા અને ધાર્મિક જનતા દ્વારા આ રામધૂનની અંદર અવિરત પ્રમાણે ચાલતું રહે તે માટે થોડા પ્રમાણની અંદર ભક્તજનો છે એ રામ નામનો જાપનો લાભ લે છે.